Bangladesh AirForce નું લડાકુ વિમાન ક્રેશ થયું છે. ઢાકામાં સ્કૂલ પર લડાકુ વિમાન ક્રેશ થયું. વિમાન ક્રેશ થતા સ્કૂલમાં ભીષણ આગ પ્રસરી હતી. સ્કૂલમાં ભણતા કેટલાક બાળકના મોત થયાની પણ આશંકા છે. એફટી સેવન બીજીઆઈ વિમાનના પાયલટનું આ દુર્ઘટનામાં મોત નીપજ્યું છે. Bangladesh AirForce નું લડાકુ વિમાન ક્રેશ થયું છે. ઢાકામાં સ્કૂલ પર આ લડાકુ વિમાન ક્રેશ થયું છે, જેમાં ભીષણ આગ લાગી હતી. ક્રેશ થતાની સાથે જ કેટલાક બાળકો જે સ્કૂલમાં ભણી રહ્યા હતા એમના પણ મોત થયા હોવાની આશંકા સેવાઈ રહી છે. જોકે એફટી સેવન બીજીઆઈ આ વિમાન હતું જેમાં પાયલટનું મોત થયા હોવાના અત્યારે સમાચાર મળી રહ્યા છે. સ્કૂલમાં પણ બાળકો હાજર હતા. સ્કૂલમાં ભણતા કેટલાક બાળકના મોત થયા હોવાના પણ સમાચાર છે. ઢાકામાં સ્કૂલ પર આ લડાકુ વિમાન ક્રેશ થયું છે. વિમાન ક્રેશ થતા સ્કૂલમાં ભીષણ આગ લાગી હતી, જેમાં સ્કૂલમાં કેટલાક બાળકો પણ હતા જેમાં મોત થયા હોવાના પણ સમાચાર મળી રહ્યા છે. ત્યારે પ્રાથમિક જાણકારી મુજબ એફટી સેવન બીજીઆઈ વિમાનના પાયલટનું આ પ્લેન ક્રેશની ઘટનામાં મોત થયું હોવાના સમાચાર મળી રહ્યા છે. ચાલીસ દિવસમાં જોગાનુજોગ બે ઘટનાઓ આવી બની છે. શૈક્ષણિક સંકુલ હવાઈ દુર્ઘટનાનું શિકાર બન્યું. બાર જૂનના રોજ અમદાવાદમાં પ્લેન ક્રેશની ઘટના બની હતી. એકવીસ જુલાઈના રોજ Bangladesh પ્લેન ક્રેશની ઘટના બની છે. ભારતનું A I one seven one plane medical college પર પડ્યું હતું. Bangladesh નું એફટી સેવન બીજીઆઈ સ્કૂલ પર પડ્યું છે. અમદાવાદ પ્લેન ક્રેશનો સમય બપોરે એક ઓગણચાલીસ મિનિટનો હતો. Bangladesh પ્લેન ક્રેશનો સમય એક ત્રીસ કલાકે નોંધાયો છે. અમદાવાદ પ્લેન ક્રેશમાં બસો પંચોતેર લોકોના મૃત્યુ થયા હતા. અમદાવાદ પ્લેન ક્રેશમાં મેડિકલ સ્ટુડન્ટના મોત થયા હતા. Bangladesh પ્લેન ક્રેશમાં પણ સ્ટુડન્ટ્સના મોતના અહેવાલો મળી રહ્યા છે. અસંખ્ય વિદ્યાર્થીઓ ગંભીર રીતે ઇજાગ્રસ્ત હોવાના પણ અહેવાલ મળી રહ્યા છે.